આ હારા છે ને આપણા ગામમાં બહુ મોટી અફવા ફેલાઈ, ખબર હે?
એટલે ભૂતવારી કહેતા એક છે પેલા બે ચાર બૈરા વાતો તો કરતેલો.
આ પેલા છગન કાકા નહીં, છગન કાકા એમને બી આવી ગયો ને.
હા હો. હા.
એ આઈડું વાળો ઉપર ભૂત છે કે એ આવી ગયું તે કેટલાય ભુવા લાયા ને બધું હે તારી અમન ભમણ કરાવ્યું છે.
હા. તે પૈસા જ બહુ લઈ જાય, વાતો એવું મળે ભુવાની હોત એ તો.
લઈ જ જાય ને તો ભુવા તો લઈ જ જાય, અમે ડખરિયા તો હોય તો ત્યાં કશું ના.
કટ કરજે. ઓ દિનુભાઈ,
ઓ આ
ઓ અલ્પેશભાઈ,
ઓ રાજુભાઈ,
ઓ રાજુ, ચાલો છે,
હા બસ કમ
શાંતિ આ તમારે જેવું હોય.
શું કરો છો તમે? લે તમે કયું જાણો છો?
બસ નહીં બેઠા
આપણા ગામમાં બહુ મોટી અફવા ફેલાય, બે વાત કરાય યાર.
એટલે બે હા. ના હોય. એટલે લ્યો.
આપણા ગામમાં બહુ મોટી અફવા ફેલાય.
ના હોય.
હા તો પેલા છગન કાકા નહીં, હા એમના ભૂત પી આવી ગયો પેલો વાળો.
હા પેલા છગન કાકા કેનલ વાળા આપડા. ના હોય, આજે તો મળ્યા છે સવારે.
એટલે ગોડા જેવા ફરે છે પણ
ના હોય.
એટલે હવારમાં અમર મળે રાજુન વેચીને આયા નહીં રાજુ, આપડે મનતા નતા
હા મળીને
આ ઉદ્દેશ પેલા કરતેલા.
ક્યાં વેચીને આયા. કેટલાય ભુવન જાગર્યા કર્યા પણ કશું મટતું જ નહીં ને.
ના હોય, ના હોય.
તા
ના પેલો તો 1.5 લાખ રૂપિયા લઈ ગયો અવડે અવડે.
કઈ બેસું કઈ પણ
પેલા કેનલ વાળા ખેતરમાં
પેલો આપડે તમારા આઈડો નહીં, તમારો આમ પેલો તમારા ચેતનનો વડિંગ વારે તા એ
અહીં કેનલ એટલે અહીંયા તો મારા કાકો હવાર ના યાર પાણી વારવા ગયા છે.
પણ તારે જવું ના જોઈએ.
એટલે હવાર ના ગયા છે, હજુ ખાવાય નહીં આયા. મને લાગ્યું લાઈટ ગયું નહીં હોય એટલે વારતા આવીએ પાણી.
પણ તારે
એટલે યાર લાઈટ તો ચાંદનું ગતું રહ્યું. આ અમનું પાણી પતાવીને તમે આયા
ના હોય, ના હોય.
તા
હતા.
અરે તા તો એ ભાઈ તો ચાલ ને હવાર ના યાર ગયા, મારે જવું પડે વધારે યાર.
તાનું પતા
તમે લોકો હેડો ને યાર, જોવા જ જઈએ યાર.
યાર એક વાત તો આ ભૂત વાળી વસ્તુ છે ને ભાઈબંધી ના આવે, બરોબર?
એટલે હારા ભાઈબંધ તમને યાર, છો ને ભાઈબંધ
ના ના આમ કહો તો તમે જીવ આપી દઈએ, પણ ભૂત વાળી વાતમાં જરી કઈ ના બકા. જો સોરી હો બકા, ના ના
ના હોય યાર એવું. હેડો ને આવો યાર.
ના
અરે મને યાર બીક લાગે યાર, માણસ હું એકલો માણસ.
જો એ અરે હા ના ના એવું નહીં,
એ ના
હું તમારા અંગાત આવે છે
એટલે રાજુભાઈ કોણ?
બરોબર?
યાર.
ના
તમે જી આવો અને પતાવી આવો, બરોબર? અને કઈ તમે ફોન મારજો પણ
અલ્યા ભાઈ તો લોબાઈ શેર કરી દેવા ભાઈ, ખોટો ફોન મારવાના.
ના એ તો ફોન મારજો તું, હું તો પેલે કે અમે આવી
અમન ચાલી પસાડા ગોળા કરી દે તો
અમોન થોડા જીવતા રવા દઈએ.
ના હોય ને.
એટલે પણ તા ભાઈ શું ફોન મારવાના અમે યાર?
ભલે જોઈ લઈએ તો પછી કરીએ કઈ, બરોબર?
હા રે હેડો તો તમે યાર ના જાવ છો ને એવું થોડું ચાલે યાર,
તમે
ના એમાં ભાઈબંધ જ ના આવે.
ભાઈબંધ છો ને તાર. એટલે એવું ના ચાલે ને યાર, ભાઈબંધી ભાઈબંધી યાર.
હા તો આપણને માઈને ખાવાની વાત કર. હું તો ના આવું, મને તો બીક જ લાગે તો હું તો પેલે, બરોબર?
હું ના આવું બા. ના આપણે જઈએ.
કશું વાંધો નહીં, અમે એકલા જઈશું યાર.
હા તો એકલા જી આવો, અમે તમારે તો ચાલે.
ઓ જાઓ જાઓ તા.
ભાઈ યાર આપણે તો જવું પડશે, પેલા લોકો ના જાય પણ આપણે તો જવું પડશે ને.
આપણે તો જવું જ પડશે ને. અલ્પેશભાઈ તો આવ્યો નહીં.
એટલે યાર મારે કાકો છે એટલે જવું તો પડે યાર.
એમ મારો ઓછો મારો સોરો, આ સોરો આ શું કરશે? મારો સોરો તો હવ્વાનો આવ્યો છું પણ હજુ દીનો દેખાતો નહીં. ટિફિન વાળો હવ્વાનો પાણી વાળો છું કે નહીં, ભાત નહીં આવતો કે નહીં કશું કરતો. બસ એક મોબાઈલ ડબલું લઈ આવ્યું મેં તો ભાઈ આખો દાડો લઈને ભાઈ બંધ આગળ ફરી ફરી કરશે, પબજી રમશે. આ લોકો તો બાપાએ પડે જ નહીં. બાપો નહીં હોય તો સોરો કરશે શું? મને એ જ સમજે પત્નીના વાત કરવા આવી. હવ્વાનો આવ્યો છું, હવાનું ખાઈને આવ્યો પણ હજુ સુધી મારે જરી કઈ ખાવાનો ભચ્યો નહીં ને પાણી વાળો મોટા વાળું કહ્યું તો હજુ તો પાણી ચાલુ કર્યું નહીં. હબ્બર પાણી આ મારા નંબર પછી પર હજુ આ આખો નંબર બાકી રહ્યો છે અને ફોન કરી કરીને કહું છું તો આ ઠેકાણું પાડતો નહીં. આવડે આલો ઓઢે આલો લાઇટે જાય છે ને આવે છે, શું કરું સમજણ પડતી નહીં. અરે મોટાવાન તો તને ફોન કર્યો પણ હજુ કોઈ જવાબ આપતો નહીં. લાય મને જવા દે, મોટાવાન કહીશ કે ફોન એટલે કહેવા જવા દે. એટલે આ કશું આ મોટાવાળો તો હબ્બર મને વિચાર છે જઈ કઈ પાણીના જો ને એક તો રસ્તો એવો છે અને આ મોટરવાળો ચાલુ કરશે નહીં ચાલે મને હબ્બર પડે. એટલે આ પાણી ચાલે આવશે અને મારે તો ઘેર ખાવા જવું છે અને સોલો લઈને આવે ને ભાગ અને મારે જો તું ગમે તે હોય હું બીતો નથી જઈ ગઈ. શું આવી ગયું એકદમ સારું શેતર શું છે આટલો દાડો આવતો કોઈને કશું હોતું નહીં. આજે શું સારું આવી ગયું? અને મારે સોરો ના આવે તો સારું, નકર સોરો કશું થઈ જાય તો મને હું શું કરીશ? હું સારું કશું ખેતરમાં આવી ગયેલું ને.
એટલે યાર રાજુભાઈ આપણે જઈએ, મારા કાકા તો બહુ ફટન છે ખબર યાર તમને.
અલ્યા પેલા એક વખત થયેલું જોયેલું તમે બાપા?
અરે યાર બાડમાં ભૂડ ખખડાવે ને તો એ બીવે એવા માણસ છે યાર લાગે, ખબર તને એવું યાર બહુ બીવે યાર એ ભાઈ.
અને પેલો તો ચેનલ વાળો ભૂત તો કેવો છે.
એટલે બહુ યાર ડેન્જર છે એવું કે પેલા પાડ દીધા કે પેલા બેન લોબે યાર કરી દીધા
અને પેલા કભુજી શું?
એ અમને પાડ દીધા યાર, દાડે જ પાડ દીધા એવું કે પેલા નહીં ભાઈ ના હોય.
અરે યાર, અને તા આપણા કાકો તો બહુ બી વ્યવસ્થા છે તમારા તો.
અરે યાર બૂટ ખકડાવે ને તો યાર મારે હોય અડધી રાતે બૂમ પાડ જ જવું પડે એવું યાર.
આજે તો આપણે ટિફિન નહીં એમને તમે આલવા ગયા અને ભૂત નિહાળ છે તો
કશું નહીં, હવાનું ખાધું નહીં એટલે ભૂત યાર. અને એ કહે છે તારા હારા છે તો યાર ભીખુભા બીક લાગે એવું છે એ લોકો એમને યાર જવું પડે આપડે, લેહાડો જવું પડે લેહાડો.
એવું કરીએ.
અને જે હોય જો ભૂત હોય કે મોટો ઝંડ હોય આપણે બીવાનું પાછું પડવાનું નહીં, બરાબર? તમારે એકલું બીવાનું નહીં, તમે બીજો ત્યારે મને બીક લાગશે, બરાબર?
દિનુભાઈ, એ હવે આપણે છે ને ભૂત ભૂત દેખાય તો રીલ બનાવી દેવાની. આપણે તમારો મારો મોબાઈલ લઈને અને ઉતારી દેજો.
હા કશું વાંધો નહીં, આપણે તમારી રીલો બનાવી લઈશું. હું તો આ બેટરી તો લઈને જ ફરું છું, બરાબર?
હા,
એટલે આપણે જોઈ લેવાનો ભૂતને વ્યવસ્થિત રીતે, બરાબર? હા લેહાડો.
એવું કરશું તા.
એટલે રાજુભાઈ કઈ પાસે હવે દેખાતા નહીં ને યાર.
એટલે આ દિલુભાઈ પેલા છેડે તો વાટેલા પાણી હવાનો ને ખેતર હતા.
અરે છે તો આજ છે તો વાર પેલા યાર કો આજ છે તો પણ પાણી બોણી દેખાતું નહીં કઈ યાર.
પણ જોઈ લો દિલુભાઈ, આપણે પેલા છેડા બાજુ હોય કદાચ પેલા બાજુ હોય કદાચ પેલો બેટી મારો છે દિલુભાઈ.
કયા છેડા પડી? અરે એમ પણ ના હોય યાર, પાણી તો પણ હવે ધારીઓ એ બનાવે પાણી એ જ વારતા છે યાર.
પણ એ પણ ના, એ પેલા છેડા બાજુ બેટી મારો જોઈએ.
ના હોય યાર, એમ પણ આ કઈ દેખાતા નહીં ભાઈ, જો ને યાર.
આ પેલપા નહીં હોય ને આપણા છેડા બાજુ.
કઈ શીરા પાણી એમ પર જોઈએ એટલે હેડો ને યાર, એમ પર દોવા જોઈએ 100% યાર.
હા, એ પા શેડો આપણે પાણીનો નહીં કાઢતા ને.
એટલે ભીખુભા મારા કાકો એવું લાગતું નહીં તમને? જોવા છો પેલા હોમે.
ના ના ના, પેલો ભૂત જ છે કાશીબા વાળો.
એટલે ના હોય યાર, એ તો છે ભાઈ ના.
ના હોતું હોય
એટલે મારા કાકો હોય એવું લાગે છે ને, જોઈએ ખરા.
ના ભાઈ, પણ ભૂત ભૂત હશે તો?
એટલે ના હોય, આયા છે જવું જ પડશે ને હવે, એમ થોડું ના જવાય કે પાવું.
પણ ભૂત ભૂત હોય તો?
મારા કાકો તો એવું લાગે છે, હેડો જઈએ હેડો.
હવ, અને આપણને તો બી ચુંદેલ બુડેલ ની તો બીક લાગતી નહીં.
એટલે ઝંડ બંધ નહીં ના બીક લાગે, હેડો યાર. લે હારા મારા કાકો જ છે લે ભીખુભા.
અલ્યા તો દિલુભાઈ તમારા કાકા પડ્યા.
લે ઓ કાકા, લે ઓ કાકા, એટલે પોણી વાર વાયેલા ને તમે હવારના
ઓ કાકા, શું થયું કાકા?
ગયા શું પાડી દીધા? ના જીવે છે, જીવે છે, જીવે છે.
શું થયેલું કાકા?
એટલે કાકા શું થયેલું?
ભૂત ભૂત
ભૂત?
ભૂત
એટલે ભૂત એમ કે રાજુ ભાઈને
કઈ કઈ હતું ભૂત?
કઈ કે ભાઈ આમ ના હોય.
ભૂત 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 ભૂત
ભૂત હતું, ભૂત ભૂત હતું.
આમાં તો દેખાતું નહીં કાકા.
ભૂત
કે જો એવું નહીં લાગતું.
ભૂત ભૂત
કાકા શું થયું તમને? કાકા
તમે મને ઓળખો છો?
ભૂત
ઓળખો છો?
કાકા, આ તમાર
ભૂત
ઓ કાકા
દીનુ,
ભૂત
ઓળખો છો?
આ દીનુ તમારો.
ભૂત ભૂત
ઓલા દીનુ, તાર કાકો દારૂ નહીં પીને પેટી રે ને?
એટલે અમાર મા કાકો પીતા હોય યાર.
હો પી કાઢે હતા તો
અરે ભગત મોને યાર પીતા હોય, કોઈ જિંદગી ના પીવે હવે દારૂ યાર.
પી જાય.
એટલે ભૂત ભૂત કે છે આપણે એમ પર ચક્કર તો મારતા આઈએ, બીજું જ શું.
ભૂત
લડો આપણે કઈ ડાચે ભૂત ભૂત બીએ છે.
એટલે કઈ ના બીએ લે હેડો યાર.
અને આપણે તો રીલ બનાવી દઈએ. મારો ફોન કાઢીને તમે રીલ બનાવી દેજો.
લેડો લેડો હો હેડો જોતા આઈએ આપણે ભૂત ભૂત હોય હવે કે કે કરે છે યાર, જઈએ ખરા હેડો.
જો આમ બેટી મારજો દીનુભાઈ. આમ પાય કશું નહીં, પેલ પાય કશું નહીં.
દેખાતું નહીં,
આ ધારિયામ જોયેલો ને આપડા પેલા બગુજી વાળા.
કશું નહીં, કશું દેખાતું નહીં મને તો, કોઈ કાકડાય નહીં ફરક તો બધું.
અલા દિનુભાઈ જોતા છે આપણે કઈ પેલપા પેલપા પેલા શીડા બાજુ.
ઓ ભીખુભા આગળ હેડીએ જ ખરા. ઓ લેડો. એટલે
અલા દિનુ, તાર કાકાને પાડો નહીં પડ્યો?
ભીખુભાઈ ચમનો પાવડો યાર, બધું આ બધું એ ચમનું યાર, પૂજા હોય એવું નહીં લાગતું ભૂતે એમને.
ના હોય ભૂત તો હોતો હે દિનુભાઈ.
લઈ લો ને લે હાડો યાર, કશું નહીં કો લે હાડો યાર, ખોટા થકવા પેલા લોકો બે આયેલા યાર, એ આલા વિચિત્ર લોકો છે બીવડાવે ભાઈ.
આગળ જોતા આઈએ. હા કશું નહીં. હા
લે હાડો હો હેડો હેડીએ બરાબર.
પેલા ને કશું બીવડાતા નહીં, કશું
અલા કશું ના હોય, ભૂત ભૂત બીવડાવે ભાઈ, એ તો લોકો છે યાર, લાગે તો મને બે વિચિત્ર મને
ના હોય. ભાઈ આપણે જઈએ તો તમારા બાજુ, કાકા બાજુ કોઈ તો છે નહીં દેખાતું.
હવે હેડો, એ કશું નહીં હેડો, મારા કાકા જોડે જઈએ યાર, એમને લઈ જઈએ ભાઈ જઈએ બરાબર.
હા એવું કરીએ.
ઓ યાર રાજુભાઈ યાર ઉભો કરો યાર ભીખુભા.
ઓ બાપા, શું થયું દિનુભાઈ તમારે?
અલ્યા યાર બોવાલી સાદાન પડી, શાનદાર ખતરનાક ખતરનાક પડી યાર. કો કો ઓય ખતરનાક પડી, ખતરનાક ખતરનાક.
દિનુભાઈ શું થયું?
શા બહુ પડી યાર, જવા દો યાર તમે યાર, આવી લાત મરાય કોકને યાર.
મને તો હોય હું
અને આલી આ યાર બહુ દુખાવો થઈ ગયો યાર, બહુ આલી તમે લાત લાત મરવાની હોય યાર.
શું થયું તમને? અરે
તમે યાર મારા કાકાને જેમ મન બીવડાવો છો યાર.
હું બીવડો હતો કે દિનુભાઈ તમે હંગાત તો આવ્યો, તમે હંગાત
મારા કાકા તો ભૂતે ટોય જાય છે યાર, પણ મન તો તમે માર્યું યાર, આવું ના ચાલે.
ના હોય.
અરે ના હોય, લેવડાવો ખાડો યાર, પેલો લેડો લેડો ખાડો બાડો પેલો યાર, લેડો હેડો પેલા ખાડો તમારો પડે યાર, બહુ પડી યાર, જબરજસ્ત બાજુ.
મેં તમારે નહીં ધક્કો માર્યો, પણ ભાઈ શું છે તો દેખાતું નહીં યાર. અરે નહીં મારી અમે, સાચું બોલો યાર.
લેડો લેડો તમે યાર લાકડી લઈ લો યાર, જબરજસ્ત પડી યાર, લેડો
દાડો તા આ અંપા શેડો છે દિનુભાઈ. દિનુભાઈ બાપા બહુ મારી તમે તો.
ખાટો યાર. અરે યાર મેં માર્યું નહીં, માર્યું યાર તમે યાર નહીં યાર, મેં માર્યું
તમે તમારા કાકા હંગાત આવ્યો એટલે બાપા બહુ બહુ માર્યો તમે તો બાપા, લાતો ને બાતો બાપા.
નહીં મારી. હેડો હેડો તમે એટલે યાર કરે નહીં લેવા દે શું
ઓ બાપા તમે યાર બહુ જૂઠું બોલો છો યાર, લાત મારીને.
યાર? નહીં યાર, મને યાર પેલા તમે અડાઈ લીધી ને યાર, હું મારતો યાર તમને યાર, તમારે જેવો થોડો યાર છું.
તમારા કાકા હંગાત, તમારો કાકાને જોવા એટલે હંગાત એટલે બાપા બહુ મારો છો તમે તો, લાતો ને બાતો.
ના ના યાર મેં મારી નહીં યાર,
પેલા એમની પેટ બીડો હો તમે બહુ બાપા, તમે હંગાત ના આવા યાર.
ના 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 યાર મારી નહીં રાજુભાઈ, તમે યાર કેવી વાત કરો છો યાર.
બાપા બધું ટોટે ને બોટે બધું જવા દો, કર બરે લેવા.
ભીખુભા તમોન મેં માર્યું નહીં કે તમ મને માર્યું, બરાબર? હે હવે એ તમે માર્યું નહીં કે મેં નહીં માર્યું તો આપણને બેન માર્યું કોને? તમે મન કહો યાર, બહુ આજુ છે યાર મન.
પેલો તો ભૂત તો નહીં ને, પેલો કોકર ને કાર્યો કેતલા એનો ભૂત નહીં ને બાપા?
હારું મને તો ડાઉન જાય છે યાર, 100% કો 100% કો હોય યાર.
ના હોય
લેડો લેડો આપણે જીએત કરાય યાર, મારા કાકા તો લઈ જવા પડશે, એમને ઠોચ્યા હોય એવું લાગે આપણને. આટલા એકમાં આટલા ઠોચ્યા તો એમને કેટલા ઠોચાઈ ગયા હોવાના યાર.
બાપા, મારે તો કરોડો નહીં લેવા. દિનુભાઈ કાકા જોવા જવું પડશે.
લેડો તો હેરીએ બાપા, બહુ ઠોચ્યું છે કો
દિનુભાઈ કઈક લાગે છે પણ એવું હોય એવું લાગે, લાલ પીળું લાગે છે.
ભાઈ બા, હો સારું દેખાય છે તો ખરું હો કે 100% ના પડશે.
ના હોય બાપા, બીક લાગે
મને તો બહુ બીક લાગે યાર રાજુભાઈ. રાજુભાઈ યાર તમે યાર મારા ઉપર બેસી જશો તો હું શું કરે યાર? પકડો યાર ખાડો પકડો ના હોય યાર.
બાપા. ઓ બાપા દિનુભાઈ નાખજો. ઓ બાપા પડ્યો.
એટલે ગગુડીએ 1.5 ફૂટીયો મારા પોણી વારવાનું હતું ને, હજુ કે એનો મેર પડ્યો કે ના પડ્યો મારો? લઈ મને જોવા જવા દે ને. ગગુડીએ મારા વારે પોણી વારી લીધું છે, પણ ગગુડિયાને જોવા જ જવા દે ને. હવે શું થયું છે?
એટલે વિજય કાકા યાર ના બોલશું, મારા કાકા ને અવરના પાણી વારવા આયેલા યાર અહીંયા આગળ તો ભૂત પે આવી ગયું છે બરાબર ના માર્યા છે ભૂતે. કોણ જાણે કેટલાક માર્યા. મને અમે ગયા ને રાજુન બે તો અમને બરાબર ની આલી યાર ભૂતે.
ભૂત
ત્યાં ઘેર લઈને જઈએ છીએ તારે અમે.
આ ગગુ કાકા લઈ જવાના છે ઘેર.
ભૂત
બાપા બહુ મારે છે, મને તો કરે નહીં લેવા દે, કશું નહીં લેવાતું.
અમોનો ટોજ્યા બરાબર ના યાર ભૂતે લાતા ત્યાં બરાબર ના કો. એટલે હવે એમણે મારા કાકાને ઘેર લઈને જઈએ છીએ અમે.
સિગરેટ સિગરેટ પીવી.
એવું
આ ગગુ
ભુવાજી એક બતાવું હું તમને, એ રહ્યા ભુવાજી મારા જોડે.
કઈ આગળ તાતા તોડા લઈ જવાના યાર.
અત્યારે લઈ જાવ લોકોને, રાતમાં શું થઈ ગયું કોને ખબર?
ભૂત
પણ તમે એવા ઉઠશે તાર બુવાજી હવે
એ ભુવાજીને ઉઠાડે.
ભૂત
એવું તમે ઓળખાણ છે
હો ઓળખાણ છે, હું ભુવાજી જોડે તમને લઈ જાઉં.
હારો લઈ જઈએ વિજય કાકા.
જવું છે? કો તો લે હેડો તો લઈ જઈએ, તમે
હાલે હેડો.
હેડો ગગુજી લઈ જઈએ.
હેડો હંગાત આવતા હોય તો. લે હેડો.
ભૂત.
મારો ભીખો અને દિન્યો મને અને મારા પેલા કાર્યા તો જવા દેતો હોય કાર્યા માન્યો હતો ભૂત કરોડે ભાઈ હું ના જવા દો. એ મારો નાનો ભાઈ છે, હું તો મોટો. આમ બાપા 1.5 લાખની ચેન કરાવી માન્યો કે કોને હાલવાના? અને આ ચેન તો મને લઈ જા મારો માન્યો કે ના. બુદ્ધિ તો આપણને બી ભૂત તો કઈ પાછળ તો આવતું નહીં. હેડ મને તો જવા દે આગળ. આપણને ભૂત ભૂતની બીક ના લાગે. હેડ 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 હેડ. ભૂત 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 ભૂત.
આ વિજય કાકા કેટલે રહ્યું?
આ ગગુ કાકા તો કભે ચાંદનો લટક્યો છે ને, ચાંદનો લટક્યો છે બાપા.
એટલે હું તાજી ગયો છું પણ કેટલે રહ્યું બીજું કાકા?
હા નહીં બુઆગુ, આ રહ્યું નજીકમાં જ છે, લેહેડો તમને બતાવું.
લે હેડો તો હેડી હેડો બાપા, થાકી જશે હું તો.
વેલા હું તો થાક્યો છું
લા દિન તો આ ગગો કાકા નહીં ચો લઈને જાવ છો?
હા આ મારા કાકાને તમે પેલું ભૂત ભૂત વાળું કેતલા ને યાર, તો જેલા છે તો અમ અમને ઠોચ્યા ને એમને ઠોચેલા દાદા વેલા ના ગયા હોય ને તો ઉકલી જતા
હું નતો કેતો કે તમારે પેલા શેતાના વળીને આગળ જ ભૂત રહેશે.
કો વેલા.
તમે યાર મોહનતા નતા. આખું ગામ યાર વાતો નહીં કરતા બધા. આ વિજય કાકા આપડે પેલા બેઠેલા એ આગળ ચી વાતો કરતેલા. હું તમારા જોડે લઈને નીકળેલા આગળ.
હા હાર તો હેડો અમને જવા દે યાર, હવે ઉકલી બોકલી જશે યાર.
હેડો હેડો, હું તો આવું ને, હું આવું.
હું લેવડો તો આવતા હોય તો હેડો, હારામાં હારું આવે છો હેડો.
હેડો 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 હેડો
બાપા. તમે તો એટલે વિજય કાકા કેટલે રહ્યું યાર, હું તો થાચી ગયો હમણે તો.
આઈ ગયું ઘર, આવું.
આવે લેવડો તો આવી ગયું.
હેડો.
કાકા
હે માં અજય, અત્યારે હજી મેં માતાની બહુ સેવા કરી, બરાબર છે? મેં તને થોડું ઘણું શીખવાડ્યું છે. હવે હું નહીં હોય તારે તો તારે માતાની સેવા કરવી પડશે. તારા બાપાના આમ તો ઢંગ છે નહીં, બરાબર છે? તો પીધા કરે, આમ છે ફર્યા કરે, તો હવે તો તારે સેવા કરવી પડશે. તો મેં શીખવાડ્યું તને, તો એનું થોડું ઘણું આપણે ચેક કરીએ, બરાબર છે? જોવો તારે નોખો તારે માતાનું નામ લઈને.
નહીં આ તો બરાબર. આપણે વેન મોજો તો આપણે વેન જોઈએ છે.
એવું છે.
ફરી નાખો, ફરી ચેક કરો.
હે માં, હવે મારા કાકા ના હોય તો મારે બધું જોવાનું છે, તો હવે હાલ વેન હેડ.
અરે હજુ વેન નહીં આવ્યો. શું કરો છો તું? આટલા દાડે તને શીખવાડો છો તો હજુ તને ખબર નહીં પડતી? હે મારા યાદ કર, હે માં, હવે કાકા નહીં હોય તો મારે જ જોવાનું છે. તો માં ઉતર દોના પર, બરાબર ને?
હે માં, હવે કાકા નહીં હોય તો બધું મારે જ જોવાનું છે, તો હવે ઉતર દો એના પર અને હાલ બધો હેડ.
અરે હજુ નહીં.
ભુવાજી ઘેર છે કે નહીં?
અરે કોણ? ઓહો વિજયભાઈ, આવો.
હા, જય માતાજી.
જય માતાજી. ચમ અત્યારે અડધી રાતે આવવું પડ્યું?
આ બધા બીમાર થઈ ગયા છે, લઈને આવ્યો છું સર.
એવું છે તો બોલાવો ને એમને, ઘરની અંદર તો બોલાવો એમને, લાવો મળે લેતા આવો એમને.
હો, આવો ઈપા.
હા.
બેહાડો ભાઈને.
ભૂત ભૂત
શું થયું છે ભાઈ?
ભૂત
એટલે અમને વરગાડ વર્ગ્યું છે એવું છે ને?
ઓય તમે
એવું છે, બરાબર છે. જોઈએ તમે બેહો
ભજીયો ખાવા,
હે માં, અમને શું છે અને કઈનું છે તું
ચા પીવી,
તો મને બતાવ.
બતાવી દે માં.
ચા પીવી, કાઠિયાવાડી
ફરી નાખો.
સિગરેટ પીવી.
જે તે હાથું બતાવી મને.
હે માં, જે હોય એ સત્ય બતાય હેડ હવે.
હે માં, જે મને સત્ય બતાવે બરાબર તો મને વેન વેન છે. આ ભાઈને આગળ લાવો.
તું કાકા ના કરે.
મને તો ખબર પડી કે આ ભાઈ કોણ છે, બરાબર છે? કઈનું છે, કઈનું વરગાડેલું છે અને કઈનું વર્ગ્યું છે, પણ તમને આમને આમ ખબર પડે નહીં, બરાબર છે? તો હું આ ભાઈને આના ખોરીએ લાવું, એ એની જાતે મોઢે બોલશે, તો તમે માનશો ને?
હા,
હા હા હા,
ફરી જે કહેશે આલવું પડશે, કાઢવું પડશે, વરાવવું પડશે, બરાબર છે?
શું કહ્યું દિનુભાઈ?
હા હા, એ તો કહી દેવાનું ને આપણે.
કરશો ને? મંજૂરી છે ને તમને?
હવ, છે છે.
હા, એમનો છોકરો
ફરી પાસેથી યાર ઘણા જરા વરગાડીને કાઢી આલે, ફરી મને ચોટે છે આ તો.
ના ના ના, આપણે જે હવ જે થશે ખર્ચો કરી દઈશું.
ખર્ચો કરવો પડશે, બરાબર છે? હા, બોલ, તું કોણ છું?
હું પેલો કેરળ વાળો કાળિયો ભૂત.
શું લેવા આવ્યો?
હું ખાવા આવ્યો છું. કેરળ આવ્યો, ભૂખ્યો છું.
એટલે આ ચમ
મને કોઈ ખાવા નહીં આવતું.
તારે આગળ આવવાની શું જરૂર હતી તારે?
તો આવું પડે, મારે ભૂખ લાગે તો ગમે તો જવું લ્યા.
એટલે ચો તારે આવવાની જરૂર છે? તારે તો નેરે બેહર્યો છે, નારે બેહર્યો છે.
મને તું ઓળખતો નહીં તું.
અલ્યા તારા જેવા તો તું મને નહીં ઓળખતો, હું મહાણિયાનો ભૂવો છું. તને ખબર પડે? તારા જીવન તો ચેટલાને કાઢીને ફેંકી દીધા ને કાઢી મેલ્યા મેં, અને વરાય મેલ્યા તારા જીવન તો.
અરે આજે તું મને ઓળખતો નથી, કોણ છું એ?
અલ્યા તું મને નહીં ઓળખતો, હું કોણ છું?
અરે જો મને તું ઓળખ્યો નહીં હતું તે મને.
બોલ, તારે જવાનું શું લે છે હવે?
મારે ખાવું છે, ખાવાનું મને આવશે તો જતો રહીશ.
શું જોઈ છે તારે ખાવાનું?
મારે એક સિગરેટ જોઈશે, પછી ભજીયા જોઈશે અને કાઠિયાવાડી ચા જોઈશે મારે.
ભાઈ જેમનું છે સાચું છે ને?
આ રજવાડી ચા માગતેલા જ ચા નહીં હો.
સાચું છે ને?
હા, માગતેલા માગતેલા, Final final final.
બરાબર છે? આ સાચી વાત છે ને?
હો, સાચી વાત છે, વાત તમારી.
કેવું ભાઈ? ભાઈ વિજયભાઈ બરાબર છે?
કેતેલો, હું કેતેલો વિષ્ણુ, હું કેતેલો ભુવાજી, કેતેલો કેતેલો આ
હા, બરોબર છે.
મને ને તમે વાત બરાબર છે.
બંધ મારે
હું તો ત્યાં આગળ તમારા જોડે આવ્યો નહીં, બરાબર છે?
હા હા હા, બરાબર બરાબર.
એના શરીર જ બોલાડ્યો મેં, એના પોતે એના કોરિયામાં જ બોલાય ધૂણાવ્યો, બરાબર છે? તો તમે માનશો ને? હવે વારામણ કરવું પડશે,
હા હા, કશું વાંધો નહીં, આપણે જે થાય ખર્ચો કરી નાખવાનો.
કરશો ને?
હો હો હો.
મને ચા ના આપશો?
તને આપણે ચપટી કાલે તને વિદાય કરી દઈએ.
મારે ખાવું જ છે.
બધી વિધિ અમે કરી દઈશું
રાજી શું ને જવા માટે તું?
હા, મને ખાવા આટલું આવી દેશો? મારું સિગરેટ, કાઠિયાવાડી ચા અને ભજીયો મારે જોઈશે જ.
એ અત્યારે અડધી રાતે અમારે બધું ચો હોદવા જવાનું? તારે કાઠિયાવાડી ચા અને સિગરેટ કોને મારા દુકાનો હોદવાની?
જાઓ મંગા દુકાને, મંગા દુકાને મળી જશે.
તને કશું મળે નહીં, ખાલી તને ચપટી લોટ આલીને તને વિદાય કરવાનો છે, બરાબર છે? તને બીજું કશું મળે નહીં. હે માં, આ ચપટી લોટમાં માની જતો હોય તો મને ભાઈ વધાય છે, જતો રહેશે. ચપટી લોટમાં ભાઈ વરી જશે.
બરાબર, જતો રહેશે.
હો
હા, તારા બધો નિકાલ થઈ જાય યાર, એકદમ મટવું જોઈએ એના હાથે. બીજું આપણે પૈસા હાથે કશું વાંધો નહીં.
હા, મટી જાય, 100 100% તમારે મટી જશે.
હા, કશું વાંધો નહીં.
અને જે હશે વિધિ અમે કરી દઈશું.
કરી દઈશું, પણ આ મટવું જોઈએ એમને ભાઈ.
હા,
ખર્ચો તમારે કરવો પડે બેને.
હા, કઈ નાખશું ખર્ચો તો આપણે કશું વાંધો નહીં. તમે આપણે બોલીએ એટલે પછી ફરવા વાળા માણસ
બરાબર છે.
હા, એમ.
કશું વાંધો નહીં.
ભાઈ, પૈસા નહીં એવું ના કેતા 10 દાડા પછી
ના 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 ના, એવું આપણું કોમેન્ટ નહીં યાર હો.
તા યાર ભાઈ કે ભાઈ કોકના હાલેલું ખાલ તો અમારે ત્યાં જમીનમાં રાખો તો અમારે તો પથારી ફરી જાય.
ના ના ના, એવું નહીં.
આ અમારે જ્યાં વિજયભાઈ ને એમના પથારી
હલો, ફરી વેણ આવ્યો, જવા રાજી છે આ તો.
હા હા, દાદા કરી દે.
બસ કાકા, એનું નિકાલ કરો તમે.
હા, નિકાલ કરીએ એનો.
એ એમને પણ હા યાર, કાકા દાદા એવું ના હોય યાર, હવારના
તમે બેહો, હું આવ્યો.
કેતેલો ને ધીરુભાઈ, હું
કરતા
આ થઈ ચમ ના આવું હે?
કેતેલો ને
હે
આવું ચમ ના થયું એવું?
અમને યાર શેતમ જેલા આવાય અને શેતમ યાર પોની વાળવા જેલા તો હવાના આયા જ નતા.
હમ. એવું.
અમે ગયા તા, અમને બરાબર ની ભૂતે આલી અને અમે આવે તો પડી જ રહેલા યાર. વેલા ના ગયો હતો પતેલું કેસ હતો.
પણ રાતે એકલા મોકલ્યા એમને, તમારા હંગા જોડે ના જવું જોઈએ એવું?
હવારના ગયેલા, અંધારું પડી ગયું. આ તો અંધારું પડ્યું તા અમે યાર જોવા ગયા તા યાર.
એવું હે?
આ તો અંધારું હાલ અમને ના કીધું અને ગોગટભાઈ તો અમે નતા જવાના રાજુ ને એમ હું કાકો વાર છે 12 વાગ્યાની છે એવું જ ને યાર.
આખા ગામમાં મારા ગામમાં તો ઓ થઈ ગયું છે, ભૂત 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 હજુ જાય હજુ જાય. આ પણ મેં અમને ભાઈને કહ્યું, પણ આ ભાઈ મને ના મારે
તો સારું થયું અત્યારે આ વિજયભાઈ આયા.
અને રાત પડે ને એટલે એકલા ના જવાય એવું.
પણ આવે તો અંતર આયા તા મકો આવે નિશ્ચય છે ને પાણી મારી હું જરીક વાર જવાડું પડી લેવું જોવા જાવ મકો.
અને બાપા તો ટિફિન લઈને ગયો નહીં હોય, આવે તમને ખાવા.
બપોરે એવા ખાવા નહીં આયા અમે અપા તો પાવો યાર. આજ તો તા ઉપવાસ હતો એટલે એવા આયા જ નહીં ખાવા બાવા કે.
એવું છે.
હે માં, તું હારે રહેજે ને મારી મને વારો છું. આ ભાઈ તઈ બેહાર દો.
ઓય ખાવ બે ચાલો ને.
ચાલો ને ચાલો, પડી જશે. આ
પેલી બાજુ વચ્ચે બૈડાન મેં ટોપ પગ લોબા કરે ને ત્યાં આગળ થોડી જગ્યા રાખજો મારે ફરવા માટે.
બહુ મારે ને.
અગરબત્તી લેતે. હે માં મેલડી, ભાઈ પગ ખાંચે ઉભા થઈ ગયું. હે માં, આ ભાઈને મેં ખોરિયાથી વાર્યું છે, એ જતું રહ્યું હોય તો મને વધાવલ છે ભાઈ. જો બરાબર છે,
હમ
પૂછો એમને.
જીનુ, કેમ અહીં બહાર લઈને આવ્યા તમે? હું પાણી હતો હતો ખેતર
તમે શેતામ પડી રહેલા, તમને ભૂત પી ગયેલું ને ત્યાં ભુવાજી જોડે લઈને આયેલા વિજયભાઈ બહાર ને તમને
તો મને તો કોઈ ખબર જ નહીં.
કશું ખબર નહીં તમને?
ના બેટા, હું તો રાત દિવસ થાક્યો તો અઢે દીનો ટિફિન લઈને આવે મારું. મારા આખા દિવસનો અપવાસ હતો,
કશું યાદ જ નહીં તે તમને એવું?
કશું બેટા યાદ નથી.
તો આ તો તમને ભૂત પી ગયેલું, તમે ભુવાજી જોડે લઈને જ આયા તમે ડાયરેક્ટ.
એવું છે આટલા બધા આવ્યો?
હા, આ રાજુભાઈ બોલાયા, બધાને બોલાયા યાર. કોણ તમે કશું બોલે જ નહીં?
ના બેટા,
હા, તો મેં અમને કહ્યું કે પેલો તમારા ચેતનના વડિંગારો નહીં, એ આગળ ભૂત બીવડાવે છે, પેલા આખા ગામમાં વાતો કરે છે. તા દીનું માનતા નતા. તો પછી હું તો યાર મને હંકા કહેતા, પણ મને તો બીક લાગે, બરાબર છે. એટલે હું તો આવ્યો જ ના. આપણી તો બીક, મને બીક જ લાગે. પેલા દીને મારા.
તે બેટા તું એક તે બેટા
અમે આ રાજુભાઈ બે આયેલા.
એ બેટા સારું, હવે રાત્રે પર આવવાનું નહીં અને હું પણ રાત્રે પર પાણી વાળા જવું નહીં.
હોય. એવું હવે તમને બાજુ બાજુ નતું ને?
એ છે. ના બેટા, કશું વાગ્યું નહીં.
હવે બાજુ બાજુ નહીં?
ના ના.
હા.
કેવું ભાઈ, થઈ ગયું ને ચોખ્ખું હવે?
હો, કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, ઓકે ઓકે.
બરાબર છે ને? પેલી હવા મહિનાની મુદત કરી આલી છે, બરાબર છે? એ તમારે ભાઈને કરવું પડશે, બરાબર છે?
હા હા, કશું વાંધો નહીં. હો, હવે કરી દઈશું. શું કરવાનું?
તો તમારે નહીંતર જો નહીં કરો તો એ દુઃખ પાછું પાછું આવશે, બરાબર છે?
અને જે હશે વિધિ અમે કરી દઈશું.
પછી થશે તો ફરી વાર અડધી રાતે મારે મંદિરે લઈને આવવાનું નહીં, બરાબર છે?
હા, એ તો
હવે પછી મને કહેવાનું નહીં, આ મેં ઘર બતાવ્યું તમને બુઆજી.
અરે આ તો અમાર વિજયભાઈ બેનો ઘોડો નીકળી ગયો.
બરાબર છે. તો વિજયભાઈના લીધે અડધી રાતે જોયું તમારું, બરાબર છે? આ તો તમારું દુઃખ કાઢ્યું, બરાબર છે?
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
તો તમારે કરી દેવું પડશે.
સારું સારું હો.
અને અમે જે હશે વિધિ કરી દઈશું, બરાબર?
કરી દેશો ને?
હા,
ઠીક છે.
અગર તમારા ઘરનું કશું વેચી દેજો, પણ પછી હે ને બાધા કરી દેજો, બરાબર?
સારું બેટા,
આ તો અમે કરી દઈશું તમારે કઈ.
સારું બેટા, ભેટ ભેટ મૂકી દે માતાજી નામે.
ના, અમે પૈસા નહીં લેતા ભાઈ.
ના ના, આ તો ખુશી
આ તો માતાજીના
હા.
થઈને આ તો
ના ના, અમે પૈસા નહીં લેતા.
નારિયેળ
અમે પૈસા હારો ધંધો નહીં કરતા ભાઈ.
આ તો ખુશી છે.
નારિયેળ અગરબત્તી ના
આ તો ખુશી ના રહી.
ખુશી ના.
ખુશી ના નારિયેળ અગરબત્તી.
આ તો એવું થાય કે લોકો ફરી કે ધંધા લઈને બેઠે એવું થાય. તો પૈસા માટે ધંધો ના,
ના ના ના
ના, આ તો આપણે ખુશી ના.
અમે પૈસા માટે નહીં કરતા, અમે કોનું ભલું કરવા માટે ધંધો એ કરીએ છીએ, બરાબર?
સારું
કોનું સારું થવા માટે. આ પૈસા લેવાના તો લોકો વાતો કરે પાછા, આ તો પૈસા સારું ભુવા પણ કરે છે.
સારું.
અમે તો માતાએ ઘણું આલ્યું છે, અમે તો એમાં ખુશ છીએ.
હા, સારું ભુવાજી, શું કરીએ?
હા, ચલો, જય માતાજી,
અમે જોઈએ છે તમે
જય માતાજી.
જય માતાજી.
અરે મને દોરો કરી આલો હોય તો
તમે ટાઈમ લઈને આવજો, રવિવારના ત્યારે આવજો, તમને દોરો કરી આપશું.
હા, ભૂત ભૂત ના બે જાય એવું.
અરે નહીં પે જાય, તમે જોયું ના તમારી હોશો, અમે જ જોયું તમે.
મને બહુ બીક લાગે યાર.
એ રવિવારે આવજો ને ભાઈ.
અરે નહીં રે, તમને કશું આવે હોય તો તમે રવિવારે ટાઈમ લઈને આવજો.
તો પેલું લખાવવાનું છે ને બાબુ વિધિ,
હારું હારું.
હવે તમને લિસ્ટ આપી દઈશું એટલે તમારે કરી દેવું તમારી જાતે વિધિ કરી દેજો, બરાબર છે?
તને આવીશું તો એ તો હવ તને આવીશું બા. હવ હો હો આવીશું હો.
દોરો લાવવાનો ક્યારે?
હવે દોરો લેતા આવજો ને, નહીં હોય તો આપણી જોડે છે જ.
હવ હા, તો હેડો બુઆજી.
હો ચલો, જય માતાજી. હેડો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. યાર.
ચલો વિજયભાઈ,
જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ
હા, મન નહીં ફાવતું યાર, યાદ. લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો અને અમારા આવા વિડીયો આવતા જ રહેશે અને જોઈ અને અમારી શેર કરતા રહેજો.
અને ચેનલને સપોર્ટ કરતા રહેજો.
સ્વામીજી ગ્રુપ સાવલી,
જય માતાજી.
જય માતાજી વિજય.
જય માતાજી, જય સ્વામીજી ગ્રુપ સાવલી.
સ્વામીજી ગ્રુપ.
અમારી ચેનલનું નામ છે SAVLI SWAMIJI GROUP.